કેમ તમે વચ્ચે આવો છો ભાઈ રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે કેમ ભાઈ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્ધીનો રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ તમે હોય કે અમારા જેવા ચૂટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા એ ભૂલવું ન જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે અધિકારો માટે અમે લડીશું તમને કહી દીધું કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સ થી આપે છે કોઈના કમલમ માં અધિકારીઓ કરે છે